નમસ્કાર. કાંકરેજ તાલુકાના થરા નેશનલ હાઈવે પર એક બાઇક ચાલકે રાહદારીને અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારબાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના થરા રાધનપુર નેશનલ હાઈવે પર આજરોજ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં આધેડ વયના એક પુરુષ, જેમાં નામ ઠાકોર વરસંગજી છગનજી જાણવા મળેલ છે, જેઓ કાંકરેજ તાલુકાના ઊણ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે રાધનપુર સાઈડથી આવતા બાઇક ચાલકનું અચાનક સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા રાહદારી બાઇકની અડફેટે આવી જતા રાહદારીને માથાના ભાગે તેમજ પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ નેશનલ હાઈવે ઓથોરિટીના નજીકના ભલગામ ટોલ નાકે થતાં તેમની ગાડી દ્વારા થરા સરકારી રેફરલ હોસ્પિટલમાં અકસ્માતનો ભોગ બનનારને ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાજર ડૉક્ટર ચિરાગભાઈએ સારવાર કરીને વધુ સારવાર અર્થે થરા એકસો આઠ એમ્બ્યુલન્સના પાયલોટ જગદીશભાઈ જોશી અને તેમની ટીમ દ્વારા પાટણ ધારપુર મેડિકલ કોલેજમાં લઈ જતા શિહોરીની હદમાં ડેથ થઈ જતા પીએમ અર્થે શિહોરી સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. શિહોરી પોલીસ અને શિહોરી રેફરલ હોસ્પિટલના ડૉક્ટર પંકજભાઈ ગોહિલે કાયદેસરની તજવીજ હાથ ધરી હતી. જોકે આધેડ પુરુષ મૃતક ઠાકોર વરસંગજી છગનજી, ઉંમર વર્ષ આશરે પચાસ, મૂળ રહે ઊણ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા વાળો હોવાનું જાણવા મળતા આ બાબતે મૃતકના પરિવારને જાણ થતાં તાત્કાલિક અસરથી શિહોરી સરકારી હોસ્પિટલમાં પરિવારના લોકો દોડી આવ્યા હતા. રિપોર્ટર રુસ્તમ પઠાણ અને અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.